અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે ઘણો સિરિયસ ટોપિક છે અને ગુજરાતીમાં વાત કરીશ. મારું નામ Huzaifa Patel છે. હું કાવીનો રહેવાસી છું. હાલ ભરૂચ બાયપાસ વિસ્તારમાં આવતી નેશનલ પાર્ક સોસાયટીમાં રહું છું. પાછલા 2009થી લઈને અત્યાર સુધી આપણે social awareness, social reform, social network, social power, social research એવા સબ્જેક્ટના લઈને ઘણા કામો કરી ચૂક્યા છે અને અવારનવાર આપણે સોશિયલ મીડિયામાં અને સામાજિક ક્ષેત્રે પ્રયાસો કરતા રહીએ છીએ. આપણા વિચારો હંમેશા સમાજ સુધી મૂકવામાં કોઈ પણ દબાવ વગર જે કંઈ હોય દિલમાં અને જે કંઈ વિચારો હોય એ આપણે મૂકતા આવ્યા છે, લખાણના રૂપમાં હોય કે પછી ઓડિયોના રૂપમાં હોય કે વિડીયોના રૂપમાં હોય. હાલમાં 22 તારીખે, 22 એપ્રિલ 2025ના દિવસે ભરૂચ શહેરમાં જે મૌન ધરના પ્રદર્શન થયું, તેના અનુસંધાનમાં મને આપણા નજદીકના મિત્રો, એમાં આલિમે દીન છે, એવા 2થી 3 વ્યક્તિઓથી એવું જાણવા મળ્યું છે કે આ ધરના પ્રદર્શનની અંદર સ્પીકર ના લગાવવા દેવાની જે સરકારે સિસ્ટમ તરફથી રૂકાવટ આવી, એ રૂકાવટનો આખો ટોપલો મારા ઉપર નાખવાનો પ્રયાસ મારા નામથી બકાયદા કોશિશ કરેલી છે. જે લોકોએ જે કંઈ કર્યું છે એનો ખુલાસો તો સમય પર આપણે આપી દઈશું, પણ આ ઓડિયોના માધ્યમથી મારા જે સંપર્કના ઉલમાએ કિરામ છે એમને વક્તન ફવક્તન હું મારા તરફથી નાનું મોટું એનાલિસિસ અને પરિસ્થિતિઓ સામે નજર કરવા માટે હું ઘણા આર્ટિકલો અને ઓડિયો અને પોસ્ટ મોકલું છું. એમને અપીલ છે કે આવા ઉલમાએ કિરામ સુધી એક નાનો મેસેજ મોકલો. જે લોકો ત્યાં ઉપસ્થિત હતા મંચો પર, એ તમામ ઉલમાએ કિરામ, હું પોતે પર પ્રયાસ કરીશ એમને મળવાનો, પણ આ ઓડિયોથી પ્રથમ હું પ્રયાસ કરીશ. આજે સવારમાં શું થયું કે મને એક નજદીકના આલિમે દીન મળ્યા. તેમણે મને કીધું કે હુઝૈફાભાઈ, મારે તમારું કામ હતું. હું કહું બોલો. કે તમે આ 22 તારીખના જે કાર્યક્રમ કર્યો તેનો તમે વિરોધ કર્યો. મેં કીધું કે કેવો વિરોધ? કે તમે એવી અરજી આપી કે અહીંયા જિહાદી નાણાં લાગશે ને અહીંયા આ પરિસ્થિતિમાં કાર્યક્રમની અંદર એવા તત્વો આવશે કે જેનાથી સંભાવના છે કે ખોટું મોટું થાય, એવું કંઈ વાત કરતા રહી. મેં કીધું કે આ કોણે વાત કરી? કે એક મોટબર આલિમે દીને વાત કરી. પહેલાં પર એક 4-5 દિવસ પહેલાં એક આલિમે દીને કીધું મને કે એક મોટા ઇદારાના આલિમ પોતાના તાલિબ ઇલ્મને દર્સની અંદર આ વાત કરી રહ્યા હતા. એટલે આ વસ્તુ બહુ સિરિયસ છે, એટલે હું ઓડિયોથી પ્રથમ પ્રયાસ કરી રહ્યો છું. સ્પષ્ટ ભાષામાં અલ્લાહને ગવાહ આપી અને કલમા શહાદત લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહની ગવાહી સાથે હું કહું છું કે આવા કોઈ કૃત્યના મેં પહેલાં કદી કર્યા છે ના હમણાં કરી રહેલો છું, ના કરીશ ઇન્શાઅલ્લાહ તાલા. બહુ ઉસૂલોને સાથે, બહુ તરતીબ સાથે ને બહુ મતલબ કે વિઝન, મકસદ સાથે હું કામ કરી રહ્યો છું. 2009માં જ્યારે આ ફિલ્ડમાં આવ્યો ત્યાર પહેલાંથી હું મારા સામાજિક જનજીવનમાં ઘણી બધી પરિસ્થિતિઓમાં ધ્યાન કરતો હતો અને ઘણા એવા આંદોલનો અને ઘણા એવી સંગઠનોના હું રિસર્ચ કરતો હતો અને એમના વચમાં જઈને મેં કામ સમજેલો છું ને એ લોકો શું પ્લાનિંગ કરી રહેલા છે એ બધો પ્રયાસ મારા જીવનમાં કામ કરતાં કરતાં એમની વચ્ચે જઈને મેં કામ શીખેલો છું. ત્યાર પછી 2009માં મેં આ મકસદ બનાવ્યો કે ભાઈ મારે આ કામ કરવું છે, સમાજ માટે કંઈ તો કંઈ કરવું જોઈએ, જે સમાજમાં આપણે જીવીએ છીએ એ સમાજ માટે કંઈ કરવું જોઈએ. ત્યારથી મેં આ સફર ચાલુ કર્યો છે. અલ્હમ્દુલિલ્લાહ, લાસ્ટ ટાઈમ આપણો પ્રોગ્રામ થયો જલિયાવાલા બાગનો. આપણે તમામ જેટલા બી પ્રયાસો કર્યા છે તમામ સમાજને જાગૃત કરવાના પ્રયાસ કર્યા છે અને ઘણા સમયે સમાજની પરિસ્થિતિઓને ઉજાગર કરવા માટે આંદોલનો પણ કરવા પડ્યા, ગરીબ લોકો માટે અવાજ ઉઠાવવાના આંદોલન કરવા પડ્યા. આપણે કાશ્મીરના મુદ્દા પર બી આપણે આંદોલન કરેલું છે. ઘણા એવા કામો કર્યા કે જે ક્રિટિકલ હતા. એક આમ જનજીવન જીવતા યુવાન માટે, ગરીબ ઘરના યુવાન માટે આવા કામો કરવા મુશ્કેલ હોય છે, ઘણા મુશ્કેલ હોય છે. પણ મેં અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહની જાત પર ભરોસો રાખી અને સમાજના જે કંઈ સાથીઓ આપણી સાથે હતા એમના સહયોગથી આપણે નાના મોટા કામ કરવામાં સફળ થયા. હવે સિસ્ટમ જાણી ગઈ કે ભરૂચ જિલ્લાની અંદર આપણે જે સિસ્ટમથી કામ કરતા હતા એ સિસ્ટમેટિક કામ કરતા હતા. એનાથી મારી ઉપર ઘણી વખતે પ્રેશર બિલ્ડઅપ થયું છે. 2 થી 3 વખતે પ્રશાસને બકાયદા ધમકીઓ આપેલી છે કે તને આતંકવાદના કેસની અંદર ફસાવી દઈશ, ઘણું કરેલું છે. હવે આ ઓડિયોની અંદર હું આ બધી સ્પષ્ટકરણ નથી કરવા માંગતો. હું આપના સુધી એક આ ઓડિયોના માધ્યમથી મારા દિલની વાત કરું છું કે એવા તમામ ઉલમાએ કિરામ સુધી આ ઓડિયો મોકલી આપો કે ભાઈ હુઝૈફાને જે કંઈ કરવું હોય ને ખુલ્લે આમ કરે છે અલ્હમ્દુલિલ્લાહ. ને એવા ઘણા મિસાલો છે, વિડીયોમાં એવિડન્સ છે મારા, ને હું કંઈ લખું છું, બોલું છું, ખુલ્લે આમ લખું છું ને બોલું છું. આવું કોઈ કૃત્ય કે આ કોઈ કાર્યક્રમની અંદર જિહાદી તત્વો આવશે, જિહાદી નાણાં લાગશે, એવું એલિગેશન મેં પોલીસ પ્રશાસનમાં જઈને આપ્યું હોય, એવું કૃત્ય કરવાની વાત કરનાર લોકો પહેલાં તો લેભાગુ છે, એમની તપાસ થવી જોઈએ. અને રહી વાત 22 તારીખના કાર્યક્રમની, તો એનું સ્પષ્ટીકરણ થવું જોઈએ ને એનું વિશ્લેષણ મેં જાણી જોઈને નથી મૂક્યું, કેમ કે સમાજ હજુ એટલો કેપેબલ થયો નથી. બાકી એની અંદર મેં જે કંઈ એલિગેશન લગાવેલા પહેલાં કે ભાઈ આ કાર્યક્રમની અંદર જે આયોજકો બતાવી રહેલા છે કે ભાઈ બહુજન મુસ્લિમ હિતરક્ષક સમિતિ, સમસ્ત મુસ્લિમ સમાજ ભરૂચ, તો આ બધી પરિસ્થિતિઓને સમાજે સમજવું પડશે કે આ બધું શું થઈ રહેલું છે. ભરૂચ જિલ્લાની અંદર તમારી પાસે એક સંગઠન નથી. તમે જુઓ, તમારા ગામે ગામ તમને 10 થી 12 15 ને કમસે કમ એક ટીમ એવી મળશે જે ક્રિકેટ રમનારી શોખ યુવાનો રાખતા હશે, પણ સમાજ માટે એમની પાસે ભાવનાઓ, જાણકારીઓ, એમની વેદનાઓ અને સમાજ માટેની જિમ્મેદારીઓનો અહેસાસ આજે યુવાનોમાં નથી. અને એ પરિસ્થિતિમાં સુધાર લાવવા માટે હું હંમેશા કોશિશ કરતો રહ્યો છું. અને પ્રશાસન જાણે છે, એનઆરસી વખતે 25 મોહલ્લા સભાઓ કરેલી, ત્યાર પછી ભરૂચ શહેરની અંદર એક મોટું આંદોલન ઓરતોનું પણ ઊભું કરેલું અને મર્દોનું પણ કરેલું. તો આ બધી પરિસ્થિતિમાં સિસ્ટમ જાણતી હોય છે કે કયો વ્યક્તિ કેવી પરિસ્થિતિમાં કામ કરી રહેલો છે અને એના કામથી આવનાર સમયમાં શું થઈ શકે છે. તો આ મને લાગે છે યા તો સિસ્ટમ તો નામ નહીં આપ્યું હોય, પણ જે સમાજની અંદર લેભાગુ લોકો છે એ લોકોએ મારું નામ ઉપજાવીને મારા વિષયમાં ખોટા પ્રચાર કરી રહેલા છે. આ ઉલમાએ કિરામને પહેલો મારો એક સંદેશ છે કે અલ્લાહના વાસ્તે આવા લોકોના કોઈ પણ વાત હોય યા કોઈ બી વાત, મારીને કોઈની પણ વાત હોય, એની પહેલી તહેકીક કરો અને પછી બીજાને વાત કરો. ના થઈ શકતી હોય, મારા બાબતમાં હોય ને, તો હું પોતે મારો નંબર હમણાં બી બોલી દઉં છું. મારો નંબર છે, ટેલિફોનિક નંબર છે 9408881728. ફોન કરી લેજો, ઇન્શાલ્લાહ બંને નાચીસ તમારી સામે આવીને હાજર થઈ જશે. રહી વાત જે મંચો પર ઉપસ્થિત હતા ને, એ લોકોએ ખાસ આ વસ્તુને ધ્યાન રાખવું જોઈએ કે મારું કોઈ પણ જગ્યાએ નામ લેતા પહેલાં 5 વખતે વિચારજો. અલ્લાહના ફજલો કરમથી આ જે મિશન લઈને ઊભો થયો છું, એ મિશનમાં જો મને કોઈ રૂકાવટ ઊભું કરશે તો હું પછી એ પરિસ્થિતિમાં ધ્યાન આપીને એનાલિસિસ કરીશ, ડેટાબેઝ પર કામ કરીશ અને જે કંઈ તત્વો છે એવા કે જે મારી છબી ખરાબ કરતા હશે, કોઈ પણ હશે, XYZ, આલિમ હશે, નેતા હશે, કહેવાતો આગેવાન હશે, કોઈ પણ હશે, પછી હું મારી અંદર હજુ એટલી બધી મેં વિરોધાભાસી પરિસ્થિતિ લાવ્યો નથી. હું ખાલી તથ્ય પર, દલીલ પર હું વસ્તુનો વાત મૂકી રહ્યો છું. હજુ વિરોધાભાસીની પરિસ્થિતિ પર હું કામ કરતો નથી. મને મજબૂર કરવામાં ના આવે. આ ઉલમાએ કિરામને ખાસ અપીલ છે કે ભાઈ, મેં આ કામ નથી કર્યું ને મારી પર ઇલ્ઝામ લગાવતા પહેલાં, કોઈની સાથે વાત કરતા પહેલાં મારો સંપર્ક કરી લે. દલીલો જોઈતી હોય તો 1000 આપીશ. હું એ કાર્યક્રમનો વિરોધી હતો એટલા માટે કે એ કાર્યક્રમમાં જે કંઈ પરિસ્થિતિઓ છે એ હું ચારે બાજુથી એનાલિસિસ કર્યા પછી હું વિરોધ કરી રહ્યો છું. બાકી અલ્લાહના ફજલ કરમથી સમાજ હિતમાં ઇન્શાઅલ્લાહ તાલા જ્યારે પણ મને કામ સમજમાં આવશે તો આપણે અગ્રેસર રહીશું. પણ જ્યાં મને એવું લાગશે કે અહીંયા ડાઉટફુલ છે, આ કામની અંદર જવાય એવું નથી, ત્યાં આપણે દૂર રહીશું અને બનતા લોકો સુધી પ્રયાસ કરીને એમને પણ દૂર રાખવાનો પ્રયાસ કરીશું. આ ઓડિયોનો મકસદ એ છે કે એવા ઉલમાએ કિરામ સુધી મેસેજ મૂકવામાં આવે, મોકલવામાં આવે ને એ પણ આ ઓડિયો થકી મારો સંપર્ક કરે. તમારી જે કંઈ ગલતફહેમી હોય, ઇન્શાઅલ્લાહ તાલા અલ્લાહના ઘર સુધી આપણે એની જે કંઈ ગલતફહેમી છે આપણે દૂર કરી બતાવીશું. મને ઉમ્મીદ છે કે આ ઓડિયોના માધ્યમથી આપણે મારી વાતને તમે આગળ વેગ આપશો અને આના સ્પષ્ટીકરણ થાય, લોકોમાં ગેરસમજ મારા બાબતમાં ના થાય ને મારે બીજા પ્રયાસો ના કરવા પડે એવી ઉમ્મીદ છે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.